ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કૃષિ એગ્રી મેળો જે ડીસા ખાતે તારીખ દસ અગિયાર બારના રોજ યોજાઈ રહ્યો છે. તો આપણે આજે તારીખ અગિયારના રોજ ડીસા ખાતે આવ્યા આવ્યા છે, જે કહેવાય કે ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કૃષિ એગ્રી મેળો છે, જેની અંદર સૌથી વધારે પણ સ્ટોલ છે અને મોટી સંખ્યામાં ઉત્તર ગુજરાતના ખેડૂતોની મુલાકાત લઈ રહ્યા છે. અને ચાલો આપણે બતાવીએ તમને, એક એક સ્ટોલની મુલાકાત કરાવીશું અને પર્સનલી કઈ કઈ કંપની છે અને ખેડૂતલક્ષી કેવી માહિતી મળે છે તે તમામ એગ્રી બિઝનેસની આપણે મુલાકાત કરાવું. ચલો મળીએ એગ્રી ગુજરાત ડીસા ખાતે. જો કે અમને આપણે પણ માહિતી લીધી કે તમે કઈ ચેનલથી છો અને કેવા પ્રકારના વિડીયો બનાવો છો, અમને પણ આગળ જોઈશું. ખાસ કરીને સાહેબ વાત કરી કે આપની કંપની કેવા પ્રકારની પ્રોડક્ટ બનાવે છે અને એમને સાહેબ થોડા બિઝી છે, એના કારણે આપણે વાયરની કંપની છે જે સારું કામ કરે છે. બીજું આગળ આપણે કેવા પ્રકારની પ્રોડક્ટ છે અને કેવા પ્રકારના પ્રોસેસ છે તમામ માહિતી મેળવીશું. સાહેબ પાછા બોલાવશે. સાહેબ, ખાસ કરી વાત કરીએ આપણી કઈ કંપની છે અને કેવી પ્રોડક્ટ છે અને કેવું કામ કરે છે, કઈ કઈ પ્રોડક્ટ?
આપણે આમાં કાંટા તાર આવશે, જે હાઈ ટેન્સાઇલ વાયર છે.
બરાબર, બરાબર,
ઝીંક અને એલ્યુમિનિયમનું બસો જીએસએમ નું આમાં કોટિંગ આવશે, જેમાં કંપની વીસ વર્ષની કાટ ન લાગે તેની ગેરંટી આપે છે.
બરાબર, બરાબર.
પાંચ હજાર પાંચસો રૂપિયા જેની કિંમત છે, જે પાંચ રૂપિયા ને પચાસ પૈસા ફૂટ પડશે એક સ્ક્વેર ફૂટ, એક રનિંગ ફૂટ.
કેટલો વજન આવે?
વજન ઓગણીસ કિલો આવે.
ઓગણીસ કિલો.
સાડા પાંચ રૂપિયા રનિંગ ફૂટ પડશે, પાંચ પંચાવનસો નું બંડલ આવશે, including G S T, including transport.
બરાબર. Okay, company કઈની છે અહીંની?
Company Belgium base company છે, ઇન્ડોનેશિયાનું પ્રોડક્શન છે.
અચ્છા,
આપણે ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર છીએ ગુજરાત અને મધ્યપ્રદેશના.
ઓકે,
ઝીંક એલ્યુમિનિયમનું બસો જીએસએમ નું કોટિંગ આવે, હાઈ ટેન્સાઇલ વાયર આવે, જે આપણે રેલવેના પાટા અથવા ઇલેક્ટ્રિકના થાંભલામાં જે આવે ને એ જ રીતનું એનું મટીરિયલ આવે.
બરાબર.
અને એ જ પ્રકારમાં આપણે આમાં નોટેડ ફેન્સ આવે, જેમાં ચાર ફૂટ, પાંચ ફૂટ ને છ ફૂટની હાઈટના રોલ આવે. આ ટાઈપના ચાર ફૂટ, પાંચ ફૂટ ને છ ફૂટની હાઈટના રોલ આવશે, જેની અલગ અલગ કિંમત છે. ચાર ફૂટનો રોલની હાઈટ છે જેની પ્રાઇસ છે સોળ હજાર રૂપિયા. પાંચ ફૂટનો રોલ છે તેની હાઈટ છે સત્તર હજાર અને છ ફૂટનો રોલ છે તેની કિંમત છે ઓગણીસ હજાર રૂપિયા. પચાસ મીટરનો રોલ આવશે અને એકસો ચોસઠ રનિંગ ફૂટ કામ આપશે.
લાવો. ઓકે સર, thank you, આપનો આભાર.
Thank you.
સાહેબે ખૂબ સરસ માહિતી આપી કે એમની કંપની બહુ મોટા પ્રમાણમાં કામ કરે છે.
પછી અવાજ નહીં આવતો.
બીજું કે આપણે
એમને ઓનલી
ભાઈ આપણે કરવું જે જે આગળ ગણપત યુનિવર્સિટી, ગણપત યુનિવર્સિટી નામ આપ પણ સાંભળ્યું હશે કે
પાસ પાસ હોવો જોઈએ વિદ્યાર્થી, પણ સ્કોલરશીપ લેવી હોય તમારે એસી ટકા વાળી, તો તમારે એસી ટકા
તમામ આપણે એમના જોડેથી વાત કરીશું.
બંનેમાંથી કોઈ એક સીટ હોય છે દરેક, એક જ
હા યાર સાહેબ, ઓકે.
અલગ અલગ છે નંબર.
કહેવાય કે સાહેબ થોડા છે, ખેડૂતો છે એટલે માહિતી આપશે બે મિનિટ. ગણપત યુનિવર્સિટીમાં અત્યારે જે સ્ટોલ છે એક્ઝિબિશન, એનો કેવા કેવા અત્યારે કોર્સિસ છે અને કેવું કામ કરે છે અહીંયા?
હું વિઝિટ કરીને ગયો એમ બે બદલે. ચૌધરી ભગવાનભાઈ રામજીભાઈ.
અત્યારે અમારે ગણપત યુનિવર્સિટીમાં જે સ્ટોલ ચાલે છે એમાં ખેડૂતોનો ઘણો બધો સપોર્ટ છે. પ્લસ અમારે ઘણા બધા કોર્સ ચાલે છે, એગ્રીકલ્ચર, નર્સિંગ, ફાર્મસી, ફિઝિયોથેરાપી, પછી એન્જિનિયરિંગ રિલેટેડ બાદ છે, જેમ કે civil, electrical, mechanical, automobile, diploma agri.
એક મારે બે બુકિંગ કરાવવાનું. ભગવાનભાઈ રામજીભાઈ. તેના માટે
બીજું આપણે એક વાત કરી કે બાર બાર પાસ પછી કેવા પ્રકારના એગ્રીકલ્ચર કોર્સ આવે છે, કેટલા વર્ષના હોય છે અને કેવી ફીસ હોય છે, જેથી કરીને ખેડૂતે અહીંના ઉત્તર ગુજરાતના ખેડૂતોને ગણપત યુનિવર્સિટીમાં આવવું હોય તો આવી શકે.
નંબર ત્યાસી ચાર ઇઠોતેર ત્યાસી ચાર ઇઠોતેર પંચોતેર એકસો સાત પંચોતેર એકસો સાત.
એગ્રીકલ્ચરમાં અંદર બીએસસી એગ્રી કરો તો એક લાખ ને પાંત્રીસ હજાર ફી છે, ત્રણ વર્ષનો કોર્સ હોય છે, બરાબર?
બરાબર બરાબર.
પર યરની એક લાખ ને પાંત્રીસ હજાર ફી હોય છે.
બીજું કહેવાય કે આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ ફેકલ્ટીની જરૂર?
દરેક આર્ટ્સ, કોમર્સ, સાયન્સ દરેક સ્ટ્રીમ ચાલે છે. આપણે દસમા પછી પણ ડિપ્લોમા કરવું હોય તો પણ છે, Diploma agriculture પણ અવેલેબલ છે.
Diploma agriculture. Thank you. આપણે જોયું પ્રમાણે કે ગણપત યુનિવર્સિટીનો પણ અહીંયા સ્ટોલ છે, જે અલગ અલગ એગ્રીકલ્ચર કોર્સ કરાવે છે. એને લઈને અહીંયા ખેડૂતનો અવેરનેસ આવે અને ખેડૂતના જે દીકરા છે ભણે અને એગ્રીકલ્ચર કોર્સ કરે એવી માહિતી સાહેબે આપણને આપી. બીજું બાયોલેન્સ પ્રાઇવેટ લિમિટેડ છે, જે દવાની છે. બીજું કે અહીંયા મેન સ્ટોલ છે.
ઓકે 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 અને એના માટે આપણે
આપણે કૃષિ યુનિવર્સિટી તરફથી કે કેવી પ્રકારની પ્રોડક્ટ છે, એક્સપોમાં કેવું કેવું કામ કરે છે, શેના માટે સ્ટોલ છે?
આ મશરૂમ છે, મશરૂમ. એટલે આ બટર મશરૂમ, ઓયસ્ટર છે અને આ કિંગ ઓયસ્ટર.
બરાબર. આ કૃષિ યુનિવર્સિટી બોર્ડ માર્યું છે, યુનિવર્સિટી તરફથી છે કે તમારે?
હા,
આ યુનિવર્સિટી તરફ.
અચ્છા, એટલે અહીંયા અવેરનેસ માટે છે કે આવા પ્રકારના મશરૂમ આવે છે.
હા, અવેરનેસ માટે છે,
આ ત્રણેય પ્રકારના મશરૂમની ડિફરન્સ શું છે?
લોકોમાં જાગૃતતા આવડે આવે કે મશરૂમ શું શું ચીજ છે એમ.
હા, તો આ મશરૂમ શું કામ કરે છે અને આને આ કેવી રીતે કામ કરે છે?
આ બટર મશરૂમ છે, આ ઓસ્ટર મશરૂમ, આ કિંગ ઓસ્ટર.
હા, બરાબર બરાબર. જે ખાવા માટે મશરૂમ આવે આમાંથી કયા?
ત્રણે ત્રણ ખા
ત્રણે ત્રણ વેરાયટી ખાવા માટે જ છે,
ત્રણે ત્રણ વેરાયટી ખાવા માટે જ આવે છે, પણ એની અલગ અલગ ફ્લેવર છે.
ખાવા માટે.
અલગ અલગ ફ્લેવર.
બરાબર. બીજું આપની પાસે શું?
બીજું મધ છે, હળદર છે.
મધ છે. બરાબર, યુનિવર્સિટીનું છે.
હની.
આ બધું યુનિવર્સિટી.
Thank you, આપનો આભાર. આપણે જોયું પ્રમાણે કે ત્રણ અલગ અલગ પ્રકારના જે મશરૂમ છે, જે આપ ખોરાક માટે લઈ શકો છો અને બીજા શાકભાજીના રોપા છે. સાથે જે કૃષિ યુનિવર્સિટી બટાકા માટે વેરાયટી છે, આપ જોઈ શકો છો.
આનો ભાવ વધારે.
સાહેબ, આપણે ખાસ કરીને વાત કરીએ કે આ કૃષિ યુનિવર્સિટી તરફથી છે સ્ટોલ, એટલે કેવા કેવા પ્રકારની બટાકામાં ક્વોલિટી છે અને કેવી વેરાયટી છે?
હા,
આપણે એમાં બટાટામાં મેનલી બે પ્રકારના બટાટા આવે છે, એક તો વેજીટેબલ પર્પઝ માટે અને બીજા છે એ પ્રોસેસિંગ પર્પઝ માટે.
બરાબર
તો પ્રોસેસિંગની વાત કરીએ તો એમાં કુફરી ચિપ્સોના ઓછું હોય, જ્યારે વેજીટેબલ્સની એટલે કે શાકભાજીની વેરાયટી છે એમાં સુગરનું પ્રમાણ વધારે હોય.
બરાબર બરાબર
એટલે ઘણીવાર આપણે વેફરમાં જોતા હોય છે તો રેડ સ્પોટ આપણને લાલ કલરનું ડાઘું જોવા મળે. એનું કારણ એ જ છે કે પર્ટિક્યુલર પ્રોસેસિંગની વેરાયટીમાંથી વેફર નથી બનેલી, એટલે કે શાકભાજીની વેરાયટીમાંથી બનેલી હોય.
બરાબર.
શાકભાજીની વેરાયટીમાં મેં તમને કીધું કે સુગર વધારે હોય. આ સુગર વધારે હોવાના કારણે લાંબા સમય પછી એ વેફર ઉપર આપણને રેડ સ્પોટ જોવા મળે છે, એટલે કે એની ક્વોલિટીમાં ડિટોરિએશન આવે છે, બરાબર? જ્યારે
મેન વાત કરીએ કે આપણા ઉત્તર ગુજરાતમાં ડીસા ખાતે જે વેરાયટી ચાલતી હોય કઈ છે વાવેતર ખાતે?
ડીસા ખાતે આપણે ચાલતી હોય સારામાં સારી વેરાયટી બાદશાહ ટેસ્ટની દ્રષ્ટિએ અને વધારેમાં વધારે ઉત્પાદન અને ઓછા સમયમાં પાકતી વેરાયટી એટલે કુફરી સુખ્યાતિ, બરાબર?
ઓકે
સિત્તેર થી પંચોતેર દિવસે આપણને સારામાં સારી સાઇઝ બીજી વેરાયટીની કમ્પેરિઝનમાં મળી રહેશે.
ઓકે ઓકે સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો. સાહેબે બહુ સરસ વાત કરી કે બટાકામાં કેવી વેરાયટી આવે છે, કઈ વેરાયટીના ચિપ્સ બને છે અને એની અંદર કેટલું સુગર આવે છે, તમામ પ્રકારની માહિતી સરસ આપી અને કઈ પ્રકારની વેરાયટી જે વાવે વાવેતરમાં છે. બાદશાહ ઉત્તર ગુજરાતમાં સૌથી મોટા પ્રમાણમાં વપરાય છે. બીજું સુખ્યાતિ જે ઉત્પાદન વધારે આપે છે. બીજું મેન વાત કરશું કે કેવા પ્રકારની આ વેરાયટી છે અને કેટલા ટાઈમે તૈયાર થાય છે ખેડૂતોને
હા, જુવારની અલગ અલગ વેરાયટીઓ છે. આ એક જુવાર જીએફએસ એટ છે, ઘાસચારા માટે છે. હા છે. હા, જીજે પિસ્તાલીસ, જીજે તેતાલીસ અને જીડીજે વન એ દાણા માટેની છે સ્પેશિયલ, અને ઘાસચારા માટે આઠ નંબર છે.
બરાબર
જીજે પિસ્તાલીસ, જીજે તેતાલીસ એ દાણામાં સારો એવો ઉત્પાદન મળી રહેશે. એક હેક્ટરે તમને બે બે હજારથી પચીસો જેટલું બે મળી રહેશે.
બરાબર.
હમ આ હલકા ધાન્ય પાકો છે: રાગી, બંટી, વરી, કાંગ, ચેણું અને બાજરીની તેર એકાવન છે વેરાયટી.
ઓકે, ખૂબ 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 આભાર આપનો. જે કૃષિ યુનિવર્સિટી તરફથી અહીંયા સ્ટોલ કરવામાં ત્યાં આગળ અલગ અલગ જુવારની વેરાયટી છે, જેમ કરી કેટલા સમયમાં પાકે, કેવું ઉત્પાદન આપે, તમામ માહિતી બેને આપણી સાથે આપી. એક ફાર્મ રેકોર્ડ ડાયરી જે એની શું પ્રાઇસ એગ્રીકલ્ચરની બધી ઇન્ફોર્મેશન ખાસ કરીને કઈ પ્રકારની વિશે વાત કરીએ તો?
હા મેમ, સર એક મિનિટ.
મજૂરી ખર્ચ, મજૂરી ખર્ચ, બિયારણ ખર્ચ, જંતુનાશક, આમાં જે ટોપિક લખેલા છે ને આ બુકના, એ બધા જ આમાં અવેલેબલ છે.
બરાબર. અચ્છા,
મીન્સ કે એમાં તમે આખા વર્ષની નોંધણી કરેલી હોય તો તમને લાસ્ટના યરના એન્ડમાં તમને ખ્યાલ આવે કે નફો થયો.
હા, એટલે કહેવાય કે તમારે કયા સમયે કેવો પાક વાવેતર કરવું, તમામ પ્રકારની માહિતી બુકથી મળી રહેશે. ઓકે, આપનો આભાર. આપણે જોઈએ કે એક્સપોની અંદર એક નવી વસ્તુ જોવા મળે છે. આની અંદર એક બુક છે જે ફળની વેરાયટી છે.
અત્યારે શું ભાવ આનો?
આ મિલ બેઠાનો ભાવ અઢારસો એકતાલીસ.
અને ના ના રિટર્નનો ભાવમાં શું શું ભાવ છે?
સાહેબ, આ ફળની અંદર કેવી કેવી વેરાયટી આવે અને આપણી કઈ કંપની છે?
આપણે આપણે બે દીપક પ્રોટીન સારી. આપણે બે જાતના ખોળ આવે છે. આ ગોળ ખોળ આવે છે અને પતરો ખોળ આવે છે. આ ખોળ ગોળ ખોળ છે, એનો પચાસ કિલોની ભરતી આવે, અઢારસો ને એકતાલીસ ભાવ.
બરાબર, આમાં બરાબર
આમાં સાડા નવથી દસ ટકા તેલ આવે, પચીસ ટકા ઉપર પ્રોટીન આવે, અઠ્યાવીસ ટકા ઉપર ફાઈબર આવે.
બરાબર
આમાં સારામાં સારું ફેરવે છે, દૂધ સારામાં સારું આવશે.
બરાબર
સો સો ટકા પ્યોર કપાસિયા.
બરાબર. મતલબ ખેડૂતો પહેલી પસંદ આની કરવી જોઈએ.
હા, સો ટકા.
અને આ
આ પતરો માલ આવે છે, તેલની ક્વોન્ટિટી થોડી ઓછી આવે.
બરાબર.
આપણી બાજુ આ બધા ચાલે છે, તે તેલનું પ્રમાણ સારું આવે છે એટલે.
ઓકે, આપનો આભાર. કેવું કે ફળમાં પણ અલગ અલગ પ્રકારની વેરાયટી જોઈ શકો છો. ખેડૂત મારે કઈ ઉપયોગ કરે. બીજું એક નર્સરી છે, અ, સાહેબ, ભગત નર્સરી.
હમ.
સાહેબ, કેવા પ્રકારના રોપા છે આપણી પાસે?
કે પેલા ભાઈ.
શાકભાજીમાં થતા બધા જ રોપાના વિક્રેતા છીએ આપણે. તરબૂચ, ટેટી, મરચાં, ટામેટાં, રીંગણ, ફુલાવર, કોબીજ, પપૈયાના રોપા બનાવીએ છીએ.
બરાબર. એમાં કેવો ભાવ છે તરબૂચ ટેટીની વાત કરીએ?
તરબૂચ ટેટીમાં તરબૂચ બે રૂપિયાને પચાસ પૈસામાં મળી જાય, ટેટી તમારે બે રૂપિયામાં મળી જાય અને ટામેટી જોઈતી હોય તમારે એક રૂપિયા વીસ પૈસા છે અને મરચાંમાં એક રૂપિયા વીસ પૈસા છે. ગલગોટા જોઈતા હોય તો ચાર રૂપિયામાં મળી જાય.
બીજું કે આપણી નર્સરી ક્યાં આવે છે એમાં?
વિજાપુર તાલુકામાં માઢી ગામમાં આપણી ભગત નર્સરી નાથા કાકાની આવેલી છે.
ઓકે સાહેબ, આભાર. જાણતા હશો કે ઉત્તર ગુજરાતમાં અ, શક્કરટેટી હોય, અલગ અલગ શાકભાજીના રોપાનું વાવેતર થતું હોય છે. બીજું કે આપણે સૌ માઢીનું નામ સાંભળ્યું છે. માઢી એટલે શાકભાજીમાં ઉત્તર ગુજરાતમાં મોટું નામ છે. દરેક ખેડૂતને પૂછે કે ક્યાંથી રોપા લાવ્યા છો, કે માઢીથી. તો એના સ્પેશિયલ શું છે સાહેબ? માઢીનું આમ કહેવાય કે ઉત્તર ગુજરાતમાં બહુ નામ મોટું છે.
હા, નર્સરી બાબત બહુ મોટું નામ.
માઢી વિજાપુરનું નામ આવે એટલે શાકભાજીના રોપા અ, એવી ક્વોલિટી મળે એવા રોપા હોય છે. તો આપ શું કહેશો નર્સરી વિશે આપની અને પ્રોડક્ટ વિશે?
જો, માઢીમાં મારી ભગત નર્સરી છે, એના મુખ્ય ઓનર છે કૌશિકભાઈ પટેલ. અમારી નર્સરીમાં એક સારી ગુણવત્તાવાળા અને સારા રોપા તમને મળી રહે એના માટે માઢી અમે પ્રખ્યાત છે. માઢીમાં એપ્રોક્સી ખાસી એવી નર્સરી છે અને મોટું હબ છે.
બરાબર.
એમાં સ્ટાન્ડર્ડ રોપા દરેક પ્રકારના શાકભાજીમાં ટામેટી છે, મરચી છે, કોબી છે, ફુલાવર છે, તરબૂચ છે, ટેટી છે, પપૈયા છે, દરેક પ્રકારના શાકભાજી રોપા તમને અવેલેબલ થશે ત્યાં.
ઓકે સાહેબ, આભાર આપનો. અ, સાહેબે વિસ્તૃત માહિતી આપી માઢી વિશે. કે એમણે કીધું કે માઢી એટલે પ્રખ્યાત છે, જે આગળ અ, રોપા માટે અલગ અલગ પ્રકારના રોપા ત્યાં મળતા હોય છે. ઘણા બધા પ્રકારના અલગ અલગ ફળના સ્ટોલ છે, મલ્ચિંગના છે. આપ જોઈ શકો છો ગણેશ મિલ Cooperative Limited, Amul, Amul feed supplement છે, જે અમૂલનું નામ આપ સૌ સાંભળ્યું છે, જોયું છે. બીજું પાઇપની છે સ્ટોલ. બીજું એલએન ઇરિગેશન. સાહેબ, બેન સાહેબ સાહેબ આપણો ક- કઈ કંપની છે અને કઈ કઈ પ્રકારની પ્રોડક્ટ છે આપની એક્સપોની?
એલએન ડ્રીપ ઇરિગેશન કંપની છે, અમદાવાદની બાજુમાં બાયડે આવેલી કંપની છે.
બરાબર
અમે કંપનીમાં મલ્ચિંગ બનાવીએ છીએ, ડ્રીપ ઇરિગેશનની પાઇપ છે, એચડીપી કોઇલ છે, સ્પ્રિંકલર પાઇપ છે અને તેના ફિટિંગો સબ બધા અમે બનાવીએ છીએ.
બરાબર. બીજું કહેવાય સાહેબ, સબસિડી લઈને ખેડૂતને વધારે ચિંતા હોય છે, કેટલા પ્ર- કેટલા ટકા સબસિડી હોય છે ઇરિગેશનની અંદર વાત કરીએ તો ફુવારા?
સબસિડીમાંની અંદર કેવું છે કે મલ્ચિંગની અંદર ત્રીસ માઇક્રોનમાં મારી કંપનીનું બિલ હોય તો સબસિડી મળે. આ ખેડૂત ઉપર એમને અરજી કરેલી હોય.
બરાબર, પહેલા અરજી કરવી પડે ખેડૂતને.
હા, પછી એ મંજૂર થાય પછી એ પરચેસ કરી શકે.
મતલબ કેટલા કેપેસિટીમાં સબસિડી મળે અને કેટલું ખરીદો તો મળે?
એની અંદર કેવું છે કે એકરમાં વીસ એક હજાર રૂપિયા આપે છે સબસિડી.
વીસ હજાર.
હમ
અને બીજું આ ઇરિગેશનની વાત કરીએ તો?
એમાં સબસિડીમાં અમારું નથી અપ્રુવલ.
બરાબર, ખાલી મલ્ચિંગનું છે.
હા, કેશ એન્ડ કેરીમાં. હા, ખાલી મલ્ચિંગમાં જ છે.
ઓકે સાહેબ, આભાર આભાર. સાહેબ, ખાસ વાત એ કે ઉત્તર ગુજરાતમાં થોડા ઓછા લોકો છે જે મલ્ચિંગની અંદર સબસિડી લેતા હશે. તો સાહેબ વાત કરી કે એક એકરની અંદર તમે વીસ હજારથી વધારે સબસિડી લઈ શકો છો. આપ પણ જો મલ્ચિંગથી ખેતી કરતા કરતા હશો આપના ખેતરમાં તો આપ પણ સબસિડીને લાયક છો ને આપ પણ. ચાલો મળીએ આગળ સ્ટોલે. નવા ઘણા બધા સ્ટોલ છે. આપણે ઓગણીસો બેતાલીસ ઇનોવેટ બાયોટેક કંપની.
હા, તો પેલા મહેશભાઈ આવે.
સાહેબ, આપણે કઈ કંપની છે ને કેવા પ્રકારની પ્રોડક્ટ છે અહીંયા સ્ટોલની અંદર વાત કરીએ?
આપણે બરોડા બેઝ છે ઇનોવેક બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.
હા,
બધી બાયોલોજીકલ પ્રોડક્ટ છે અને દરેક પાકમાં ચાલે એવી પ્રોડક્ટ છે.
બરાબર
અને ડીસાની અંદર આપણે છેલ્લા સાતથી આઠ વર્ષથી આપણે કામ કરી રહ્યા છે અને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
બરાબર બરાબર. દરેક શાકભાજી હોય કે દરેક ખેતીમાં કામ થાય,
કોઈ બી પાકની અંદર ચાલતું, પાયાથી લઈને છેક પાકનો હાર્વેસ્ટિંગ કરો ત્યાં સુધીની બધી પ્રોડક્ટની રેન્જ છે.
આપણી એવી કઈ પ્રોડક્ટ છે જે વધારે રેગ્યુલર યુઝ થાય છે અને વપરાય છે ખેડૂતની અંદર?
ખેડૂતને અત્યારે અહીંયા ડીસાની અંદર માર્કેટમાં તમે જોવા જાઓ તો કે કોમ્બો કીટ છે, જેબો છે, પછી આ ઇમામેક્ટિન છે ઈયળો માટે. આ બધી પ્રોડક્ટોનું સારામાં સારું.
બરાબર. આ ઈયળો માટે છે, આ બંને શાના માટે?
આ બટાકા અને મગફળીને તમારે તરબૂચ ટેટીમાં વધારે પડતું ઉત્પાદન લેવા માટે, ક્વોલિટી સુધારવા માટે છે. આ કોઈ રોગ જીવાત કે ફૂગ ના લાગે અને પાકની હેલ્થ સારી રાખે એના માટે છે.
ઓકે સાહેબ, આભાર આપનો. બહુ સરસ છે, અલગ અલગ એમની પ્રોડક્ટ છે. છેલ્લા સાત વર્ષથી ડીસાની અંદર એમની પ્રોડક્ટ છે અને સારા એવા રિઝલ્ટ ખેડૂતને મળે છે એવી વાત એમને કરી. આગળ મળીએ અલગ અલગ કહેવાય કે વંડર. કામ માટે બીજું અહીંયા વાત કરી કે અંબિકા ઇલેક્ટ્રોનિક્સ છે. ખાસ સાહેબ સાહેબના
રાજુભાઈ ઠક્કર.
સાહેબ, આપણે અ, કઈ કંપની છે અને કયા પ્રકારની આપણી પ્રોડક્ટ છે?
કંપનીનું નામ છે અંબિકા ઇલેક્ટ્રિકલ્સ એપન ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ. અમારી કંપની પેનલ મેન્યુફેક્ચર કરે છે, જે સબમર્સિબલ પંપ ચલાવવા માટે ખેડૂતોના માટે ઉપયોગી છે.
બરાબર. સાહેબ, ક્યાં આવેલી છે આપણી કંપની?
આપણી company Deodar G I D C, plot number એકસો ત્રણ.
બરાબર. સાહેબ, ખાસ કરીને વાત કરીએ કે કેટલા આજે કહેવાય કે કેટલા મોટર નાની અ, શું કહેવાય કે કેનાલથી લઈને બોર સુધી તમામ પ્રકારની પેનલ કામ કરે છે?
હા, અમારે અમારી કંપની અડધો એચપીના સ્ટાર્ટઅપથી લઈને, અડધો એચપીની મોટરથી લઈને ત્રણસો એચપીની મોટર ચલાવવા સુધીના ટોટલ પેનલ મેન્યુફેક્ચર કરે છે, ઇન હાઉસ પ્રોડક્શન.
બરાબર. અને અહીંયા પોતાનું દિયોદરમાં મેન્યુફેક્ચર?
દિયોદર મેન્યુફેક્ચર, ડીસાની અંદર અમારા ઓથોરાઇઝ ડીલર છે આશાપુરા ટ્રેડિંગ, રાજુભાઈ ઠક્કર, આખો ચોકડી.
બરાબર. ઓકે સાહેબ, આભાર. આભાર. અ, સાહેબે વાત કરી અંબિકા ઇલેક્ટ્રોનિક્સ, જે અમે ખુદ પણ એમની પેનલ યુઝ કરી ચૂક્યા છે, જે દિયોદર ખાતે આવેલી છે. કહેવાય કે એમણે કીધું કે અડધા એચપીથી લઈને ત્રણસો એચપી સુધી કામ કરે છે, જે આપણા ઉત્તર ગુજરાતનું પોતાનું મેન્યુફેક્ચર છે અંબિકા એન્જિનિયર. બહુ સરસ કામ છે અને આપ પણ આપના વિસ્તારમાં બોર માટે કે તમામ કેનાલ માટે પણ અ, અંબિકા પેનલ યુઝ કરી શકો છો. એમનો બહુ સારો રિસ્પોન્સ છે અને અમને ખાસ એક અમે અમારે પોતાના જે કેનાલે જે પેનલ છે તે યુઝ કરેલી છે અને જે અમને સર્વિસ એટલી ફાસ્ટ છે કે અમારે કોઈ તકલીફ આવે, કોન્ટેક્ટ નંબર અમને આપે તો તાત્કાલિક ફોન કરતા એમનો સારો રિસ્પોન્સ મળે તો અમને એવી સર્વિસ પણ મળે છે. તો એક્સપોની અંદર સાહેબ અહીંયા રૂબરૂ છે. ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો.